Welcome to Krishna Sari and Dresses. આજ ફરીથી ડેઇલી વેરમાં યુઝ થાય એવી પ્યોર વેટલેસમાં નવી ડિઝાઇન તમારા માટે લઈને આવી ગયા છીએ. કલર ઓપ્શનની વાત કરીએ તો પાંચ કલર રહેવાના છે અને એકદમ નવી ટ્રેન્ડિંગમાં ઝીણી ડિઝાઇન રહેવાની છે. પહેલો કલર તો કે રેડ કલર, બીજો ગ્રીન, ત્રીજો રાણી. જો કોઈ કલર કે કોઈ ડિઝાઇન, કોઈ સાડી તમને પસંદ આવે તો એનો સ્ક્રીનશોટ લઈ લો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં તમારો ઓર્ડર બુક કરાવો. અને અત્યારે પાંચમો કલર મોરપીચ કલર, એકદમ ફેવરેટ બહેનોનો. તો આપણે એક પીસ ઓપન કરીને જોઈએ કેવી ડિઝાઇન રહેવાની છે. બહુ મસ્ત આર્ટિકલ રહેવાનો છે. એનો પલ્લુ પણ એકદમ મસ્ત આપેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને એકદમ સોફ્ટ ફેબ્રિકમાં સાડી રહેવાની છે, ઝીણી ડિઝાઇન છે. તમે ડેઇલી વેરમાં યુઝ કરી શકો એવી વસ્તુ છે. પ્યોર વેટલેસ કપડું, એકદમ માખણ. અને ડિઝાઇનની વાત કરું તો એકદમ નવી ડિઝાઇન રહેવાની છે. જો તમે આ પીસ પરચેસ કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તમારો ઓર્ડર બુક કરાવો. બ્લાઉઝની વાત કરવી તો એકદમ ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ આપેલું છે. પૂરી સાડા છ મીટરની સાડી રહેવાની છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા વિડીયો આવે તો જેથી તમને સૌથી પહેલાં મળે. Thank you.